ઈરાદો નથી તમે કૃષ્ણને માનો. તમારું જે તમને જે પ્રિય નામ લાગે, તમને જે વાલું નામ લાગે ને એને માનો. શું કામ? તમારો રાજીપો રહેવો જોઈએ. તમે રાજી રહો, રાજી રહો તમે. મને તમને ક્યાં ખબર છે કે જલા બાપા કોનું નામ લેતો? એ કઈ ખબર નથી મને. મીરા માટે તો કહી શકાય કે મીરા કૃષ્ણનું ભજન કરતી. નરસૈયા માટે કહી શકાય કે કૃષ્ણનું ભજન કરતી. તુકારામ માટે કહી શકીએ કે કૃષ્ણ, પણ જલા બાપાની તો મને તમને ખબર જ નથી ને. છતાં કાળિયા ઠાકરે ત્યાં ધક્કો ખાધો. બિલખા સગાળશાનું ભજન કયું? બિલખા, સગાળશા અને સંગાવતી આને કોનું ભજન કર્યું? અયોધ્યા રાજા હરિશ્ચંદ્ર કોનું ભજન કર્યું? બિલખા સગાળશાનું એક ભજન હતું કે મારે કોઈ અતિથિ, કોઈ અભ્યાગતને જમાડીને જમવું, આ એનો નિયમ. મારે કોઈને જમાડીને જમવું, આ એક એનો નિયમ, આ એનું ભજન, આ એની શ્રદ્ધા, આ એનો વિશ્વાસ, આ એનો ભગવાન. એની લીલા છે. કૃષ્ણ વગરની હું ને તમે જઈએ તો ક્યાં જઈએ? એટલે કૃષ્ણ બાર બાર આપને કહું છું, એનો અર્થ એ કઈ અમે ઠાકોરજીને આમ એટલા માટે કહું છું એવું નથી, કારણ કે અમારા બાપ દાદાએ ટોકરી ખખડાવી છે ને હજી કદાચ ખખડાવવાનો વારો આવે તેમાં કઈ ગભરાઈએ નહીં. જગતનો બાપ અને એની ટોકરી ખખડાવી એ તો અમારા માટે ગૌરવ જેવી વાત છે. હે, ઠાકોરજીની ટોકરી ખખડાવી એ તો અમારા માટે ગૌરવ જેવી બાબત છે. બાકી તો હવે તો બહુ સારું, નહીતર તો બાવા બાવા કઈ ઘણા ઘણા તમે મોરે બાપુ નથી ગયા હતા એ કે બાવા કે ત્યાં સુધી તો વાંધો નહીં, બાવું બાવું આવ્યું.
બાવા બની તો જુઓ, સાધુ બની તો જુઓ. નથી મફતમાં મળતા, તેના મૂળ ચૂકવવા પડતા, સાધુને સાધુપણા નથી મફતમાં મળતા. નરસૈયો સાધુ છે, મીરા સાધુ છે, તુકારામ સાધુ છે, એકનાથ સાધુ છે, રાજા હરિશ્ચંદ્ર સાધુ છે, સગાળશા સાધુ છે. કારણ આપણા સંતોએ સંતોની વાણીમાં કહ્યું છે, નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા, સાધુને સાધુપણા નથી મફતમાં મળતા. ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં બળતા, કાયા કાપી ત્રાજવે તોળી, હાડ હેમાળે ગણતા ગળતા, પાંડવો પણ સાધુ છે, એને સાધુ કહ્યા. ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં બળતા, કાયા કાપી ત્રાજવે તોળી શિબી રાજા, અને કોઈ હાડ હેમાળે ગળતા, સાધુને સાધુપણા નથી મફતમાં મળતા. સહન બહુ કરવું પડે, સહન કરવાની તૈયારી હોવી જોઈએ, બહુ સહન કરવું પડે, હદ વગરનું સહન કરવું પડે. હાથમાં તલવાર હતી ને ત્યાં સુધી જાડેજાની સામું કોઈ આંખ ઊંચી કરીને જોઈ શકે એવી કોઈનામાં તાકાત નહોતી. તલવાર નીચે મેકી અને મા તોરલે જ્યાં એને આમ માળા પકડાવી અને માથા પર મા તોરલના કપડાનો બસકો લઈને નીકળ્યો, એટલે બજારમાં લોકો વાતો કરવા લાગ્યા કે ભલે ને મોટો ભગતડો રહ્યો, આ જો તોરલના કપડા લઈને નીકળ્યો. ત્યારે જાડેજા એમ કહ્યું, માં એકવાર માળા મને મૂકી દેવા દે ને, એકવાર માળા મૂકી અને હાથમાં તલવાર લેવા દે, પછી હું જોઉં છું આમાં કોણ બોલે છે. ત્યારે માં તોરલ કહે, જાડેજા હજી તો આ શરૂઆત છે, હે હજી તમારે બહુ સહન કરવાનું છે જાડેજા. કારણ એ ભગતી ખાંડાની છે ધાર, નુગરા સુજાણે રે સંસાર, એનો એ ગયો અવતાર, કોઈ રાણી કરે છે કાપોને જેસલ રાયા જેસલ કરીને વિચાર માથે જમકે
સપના જેવો છે સંસાર, તોરી રાણી કરે છે વિચાર. આવો રે જેસલ રાયા પ્રેમ થકી મળીએ રે. આરે પૂરા સંગ હોય ત્યાં ફળીએ રે.
ભજન તો આમ આવો ગૌરાંગભાઈ, એક ગૌ પ્રેમી આત્મા અને પોતે પોતાની વાણી દ્વારા લોકોને ખૂબ ખૂબ સાહિત્ય પીરસે અને ગાયો માટે જ્યાં જ્યાં કાર્યક્રમ હોય અને અમારી ગૌશાળા માટેની જ્યારે જ્યારે કથા હોય અને ગૌરાંગભાઈને જ્યારે જ્યારે અમે કહ્યું હોય કે બાપા અમારી ગૌશાળા માટે કથા છે અને તમારે આવવાનું છે, ત્યારે આ માણસ એક પણ રૂપિયો બોલ્યા વગર એ ગાયોની સેવા કરવા માટે આવ્યો છે. તાળીઓથી વધાવીએ. જીઓ બાપ. એટલે આમ બહુ લાંબુ છે પણ એક બે પંક્તિ મને ગમે છે. મા તોરલ કહે છે, જાડેજા સ્વાતિ નક્ષત્ર હોય ને એ દરિયામાં મોટા ભાગે વરસે. અને પછી સવારે બાપુએ કહ્યું એમ કે એમાં ચીપ નામની માછલી હોય, એ સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદ વરસે એનું જળ પીવે. એટલે જ્યારે એ વરસાદ વરસે એટલે એ બહાર આવે, વરસાદનું ટીપું સીધું એ મોંમાં ઝીલી લે અને પછી એ સમુદ્રના તળિયે જઈ અને બેસી જાય. પછી એમાં હાચા મોતી નીપજે. પણ કદાચ એમાં ખારાશવાળું પાણી ભળી ગયું હોય તો આપણે હરિનામના મોતીડા જ ચણીએ છીએ, પણ કોઈ કોઈ ખારાશવાળું પાણી ભળી જાય છે, મુશ્કેલી એની છે. પછી એની ખાતરી ક્યારે થાય? આ સાચો છે કે ખોટો છે એની ખાતરી ક્યારે થાય? હીરે લાયે રણમાં માથે
તો ફટકિયા કહેવાય, ભલાઈ તો ખરે ખબરું થાય. હે આવો રે જેસલ રાયા, પણ પ્રેમ થકી મળીએ હોજી. હરિ સંત હોય ત્યાં મળીએ હોજી. સંત હોય ત્યાં મળીએ હોજી.
બાપ, તો ભક્તિ કોઈ પણ પ્રકારે થાય, વેર ભાવે પણ ભક્તિ થાય. મેં વાંચ્યું નથી, મેં સાંભળ્યું છે, દુર્યોધને ભક્તિ કરી, વેર ભાવે ભક્તિ કરી. જય અને વિજયને ગૌરાંગભાઈ શાપ મળ્યો અને પછી એને એમ કહ્યું કે તમે ભક્તિ, આપણે સાંભળ્યું છે હો, હા, વળી કોઈ આપણને નીચે ઉતરું પ્રશ્ન કરે તો પછી ઈ ઈ નકામું. આપણે ખુલ્લો ભાઈ, આપણને હવે સાંભળ્યું છે કે ભાઈ એને એમ કહ્યું કે તમારે તમે આટલા બધા જડ થયા ને તમે દર્શન ન કરવા દીધા પ્રભુના ને આવું બધું કીધું, એટલે શ્રાપ મળ્યો સનંત કુમારોનો, બ્રાહ્મણોનો. શ્રાપ આપ્યો એટલે કહ્યું કે તમે અસુર યોનિમાં અવતાર લેશો. પછી પ્રભુએ કહ્યું કે ભાઈ એ તો મારા દ્વારપાળો છે અને એ તો મારી આજ્ઞાનું પાલન કરતા હતા, એને કઈ આવી કઈ ખબર નહીં, અને તમે એને કે જો વેરભાવથી ભજશે તો એને ત્રણ જન્મમાં મુક્તિ મળશે અને ભક્તિભાવથી ભજશે તો સાત જન્મે મુક્તિ મળશે. તો આનો અર્થ એ થાય કે વેર ભાવે પણ ભજી શકાય, પણ વેર ભાવે ભજન કર્યું રાવણે, વેર ભાવે ભજન કર્યું દુર્યોધને, વેર ભાવે ભજન કર્યું શિશુપાલે, વેર ભાવે ભજન કર્યું પેલા હિરણ્યકશ્યપુએ, હિરણ્યાકશ્યપે, આ બધા વેર ભાવે ભજ્યા. આપણે આવું વેર ન બાંધી શકીએ. હા, આપણે અંદરો અંદર આ બધું કરી શકીએ, આપણે આવું બધું અંદરો અંદર ઊભું કરી શકીએ, બાકી આપણું આ આ આપણી શક્તિ બહારની વાત છે. ગૌરાંગભાઈ નાના હતા ને આપણે, મેં મેં મારે વોટ્સઅપમાં આવ્યું હતું એક કે ગુલાબસિંહ બહુ સરસ કે નાના હતા ને ત્યારે આપણે હંતાને રમતા, હંતા કુકડી રમે ને નાના હોય ને ત્યારે આપણે બાળકો સંતા કુકડી રમે. અત્યારે તો રમતા હોય કે ન રમતા હોય નથી ખબર, પણ નાના હતા ત્યારે સંતાઈને રમતા, અત્યારે રમીને હંતાઈ જાય.
બાળપણમાં સંતાઈને રમતા અને ચાળી પચાસ ઉંમરની વર્ષની ઉંમર થઈ એટલે રમીને હંતાઈ જાય, ભલે ગોતતો. રમત ઓછી કરવી, ઓછી કરવી. નક્કી જ કર્યું હોય આપણે તો ગમે એ રીતે આપણે તો ઝપટમાં જ લેવા હોય એને, હું ઝપટમાં જ લેવા બેઠા હોય એને શું બોલો કે. સારા વિચારો કરવા એ પણ એક ભક્તિ છે. મારું માનવું છે કે આપણે ભલે માળા ન કરી શકીએ, પૂજા પાઠ ન કરી શકીએ, આપણે કથા ન સાંભળી શકીએ, આપણે કોઈ સેવા કરવા માટે ન જઈ શકીએ, આપણે દાન પણ ન દઈ શકીએ, તો પણ વાંધો નહીં. ઘરે બેઠા બેઠા સારા વિચારો કરો ને, આ પણ એક ભક્તિ છે. સારા વિચારો કરો.